હેલો ફ્રેન્ડ્સ, રીપી લર્નિંગમાં હું પિયુષ ઓઝા તમારું ફરીથી એકવાર સ્વાગત કરું છું. યાદ કરો, ગયા લેક્ચરમાં આપણે પ્રસરણ વિશે જોયું હતું. સૌથી પહેલાં આપણે તાપમાનના માપક્રમો જોયા, જે એની બેઝિક શરૂઆત હતી. ત્યારબાદ આપણે ત્રણેય અવસ્થામાં પ્રસરણ જોયા. ત્યારબાદ હવે આ બધી ઉષ્મા જે છે એનું કંઈક માપન તો મારે કરવું પડે. તો ઉષ્માનું માપન, જેને આપણે ઇંગ્લિશમાં કહીએ કેલોરીમેટ્રી, એનો આપણે આજે પહેલો ભાગ જોઈશું. તો કેલોરીમેટ્રી, ઉષ્માનું માપન, એની આપણે શરૂઆત કરીએ તો ઉષ્માના પહેલા એકમો કયા કયા છે? તો સૌથી પહેલું આવે છે કેલરી. કેલરી કોને કહેવાય? કે વાતાવરણના દબાણે એક ગ્રામ શુદ્ધ પાણીના તાપમાનને ચૌદ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસથી પંદર પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ સુધી લઈ જવા માટે જરૂરી એવા ઉષ્માના જથ્થાને એક કેલરી કહે છે. કોઈ પણ પ્રકારની સમજાવવાની જરૂર જણાતી જ નથી. ભાઈ, વાતાવરણ દબાણ છે અત્યારે જે છે એવું જ એટમોસ્ફિયર, એક ગ્રામ શુદ્ધ પાણી લેવાનું છે, નળી નદી નાળાનું ખાબોચિયાનું નહીં, એક ગ્રામ શુદ્ધ પાણી લેવાનું, એને આપણે ચૌદ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસથી પંદર પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ સુધી લઈ જવા માટે કંઈક ઉર્જા આપવી પડે, એ જરૂરી ઉષ્માના જથ્થાને એક કેલરી કહીએ છીએ. બરાબર? આ એનો શરૂઆતનો બધી જ જગ્યાએ વપરાતો એકમ હતો. ઉષ્મા ઉર્જા આવે એટલે બધા કેલરીમાં જ લખતા હતા. પછી આપણે આવ્યા ભાઈ જૂલ. એમને એવું કીધું કે ભાઈ એને અમુક પ્રયોગો કર્યા અને એને પોતાનો એકમ આપ્યો, જેને આપણે જૂલ કહીએ છીએ. અને ઉષ્મા ઉર્જાને જૂલ વડે પણ આપણે માપીએ છીએ. ઉષ્માનો યાંત્રિક તુલ્યાંક જૂલ is equal to ચાર પોઈન્ટ એકસો અડસઠ જૂલ પ્રતિ કેલરી, એટલે એક કેલરી બરાબર આ એને પ્રયોગોથી સાબિત કર્યું. બરાબર? પણ આ કન્વર્ઝન તમારે ખાસ યાદ રાખવાનું છે. ઘણી વખત આ એક્ઝામ્પલમાં તમને કેલરીમાં આપેલું હોય, જ્યારે એસઆઈ એકમમાં કન્વર્ટ કરવાનું હોય, તમને ખ્યાલ છે જૂલ એ એસઆઈ એકમ છે, તો એક કેલરી is equal to ચાર પોઈન્ટ એકસો છ્યાસી જૂલ. આ કન્વર્ઝન ખાસ યાદ રાખવાનું છે. બરાબર? એક રસપ્રદ કથા છે કે જ્યારે જૂલે આ પ્રયોગ નહોતો કરેલો અને ઉષ્મા ઉર્જાના સ્વરૂપે નહોતી ગણાતી, આ તો જૂલે પ્રયોગો કર્યા પછી સાબિત થયું કે જે ઉષ્મા છે ને એક પ્રકારની ઉર્જા છે. તો પહેલા શું માનતા, કેમ કેલરી, કેલરી શબ્દ ક્યાં થયો? તો એવું માનતા પહેલા કે ભાઈ ગમે એ પદાર્થ હોય ને, કોઈ પણ પદાર્થ, એ પદાર્થમાં એક અદૃશ્ય અને દળરહિત એક પદાર્થ જેને કેલરી કહેવાય, આ અંદર હોય જ ઇનબિલ્ટ, જે ઉષ્માનું આપલે કરે છે એવું પેલા માનવામાં આવતું. શું હતું? કોઈ બી પદાર્થ લઈ લો તમે, આજુબાજુ દેખાતો કોઈ પણ પદાર્થ, પ્રવાહી લઈ લો, વાયુ લઈ લો, બધામાં અદ્રશ્ય અને દળ રહિત એક કેલરિક નામનું દ્રવ્ય એમાં જોઈન્ટ હોય છે, બરાબર છે? અંદર હોય જ ફિક્સ, અને એના લીધે આ બધી ઉષ્માની આપલે થાય છે. આવું ત્યાં સુધી ચાલતું જ્યાં સુધી આ જૂલભાઈએ રિવોલ્યુશન, ઉત્ક્રાંતિ ન લાવ્યા ત્યાં સુધી. ઓકે, જો આવું થતું હોય તો રસપ્રદ છે કે ધારો કે માણસની જ વાત કરીએ તો આપણા માણસો જે છે એક પ્રકારનો પદાર્થ જ થયો, તો મારી પાસે કંઈક અંદર અદૃશ્ય એવું કેલરિક નામનું દ્રવ્ય હોવું જોઈએ. હજી જૂલભાઈ આવ્યા નથી ને કંઈ કીધું નથી, હજી હું એમ જ સમજુ છું કે દરેક પદાર્થ પાસે એક કેલરિક નામનું દ્રવ્ય છે એવું હું માનું છું, બરાબર? તો હું એક પ્રકારનો પદાર્થ થયો. હવે આ પદાર્થ એટલે કે મારી પાસે એક કેલરિક નામનું દ્રવ્ય હશે જે ઉષ્માની લેતી દેતી કરશે. ઓકે, તો આપણે હાથ ઘસીએ એટલે ઉષ્મા ઉત્પન્ન થાય, એટલે કેલરિક દ્રવ્ય ઓછું થઈ ગયું, કારણ કે એને તો ઉષ્મામાં રૂપાંતરણ થઈ ગયું, બરોબર? તો એ હિસાબથી જોવા જઈએ તો સ્પેશિયલી જે માવા ખાતા લોકો હોય એ તો જિંદગીમાં કેટલી વાર હાથ ઘસતા હોય, બરાબર? અને પછી જેની હાથની રેખા ભૂસાઈ જાય, પણ માવા ઘસતી વખતે સતત ને સતત માવા ઘસ્યા કરે તો એનું કેલરિક ઓછું જ થતું જાય, ઓછું જ થતું જાય. તો એવી સિચ્યુએશન આવે કે ભવિષ્યમાં એ જ્યારે ઘરડો થાય તો એ તો એકદમ ઠંડો પડી જાય. એવું બની શકે? ન જ બને ને, સ્વાભાવિક વાત છે. એટલે આમાં થોડીક ફેરફાર કર્યો કે ભાઈ એવું નથી, કોઈ કેલરિક નામનું દ્રવ્ય છે જ નહીં, આ એક પ્રકારની ઉર્જા છે જે માત્ર ને માત્ર લેતી દેતી થાય છે, બરાબર? નહીંતર તો મારામાંથી હું ઉષ્મા કાઢ્યા જ કરું, કાઢ્યા જ કરું, કાઢ્યા જ કરું તો કેલરિક દ્રવ્ય ઓછું થઈ જાય ને ક્યારેક ભવિષ્યમાં એવું થાય કે ઘટી પણ જાય, તો હું શું હાવ ઠંડો થઈ જાઉં? એવું ના હોય. આ આવી ગઈ મોટી. ચલો, જૂલ ઉષ્માનો યાંત્રિક તુલ્યાંક એક કેલરી બરાબર ચાર પોઈન્ટ એકસો છ્યાસી જૂલ, બરાબર? અને ત્રીજો એક બીટીયુ, બહુ વધારે ઉપયોગમાં નથી આવતો, પણ આપણે એવું ન થાય કે આપણે જોવાનું રહી ગયું એટલે હું કહી દઉં છું. B T U British thermal unit, એનો કંઈક કેલરી સાથેનો સંબંધ આવો છે કે એક બીટીયુ is equal to બસો ને બાવન કેલરી, બરાબર? બહુ વધારે ઉપયોગમાં નથી, પણ એમ ન થાય કે આવું આવું તો સરે કંઈ કરાવ્યું જ નથી તો કહી દઉં. તો ઉષ્મા ધારકતા એસ એટલે કે એચસી, જેને ઇંગ્લિશમાં કહેવાય heat capacity, H C heat capacity. Okay, ઉષ્મા ધારકતા, હું કેટલી ઉષ્મા ધારણ કરું છું એવું કંઈક થતું હશે, મને નથી ખબર, જોઈએ ચાલો. કે પદાર્થના તાપમાનમાં ડેલ્ટા ટી જેટલો વધારો કરવા માટે જરૂરી ઉષ્માનો જથ્થો ડેલ્ટા ક્યુ હોય. શું છે કે ભાઈ મારી પાસે કોઈ પદાર્થ છે, એના તાપમાનમાં મારે કંઈક વધારો કરવો હોય તો મારે કંઈક સ્વાભાવિક વાત છે કંઈક ઉષ્મા આપવી પડે તો જ તાપમાનમાં વધારો થાય.
તો સમજો કે ધારો કે ડેલ્ટા ટી જેટલો મારે વધારો કરવો છે અને ત્યારે મારે કંઈક ડેલ્ટા ક્યુ જેટલો ઉષ્માનો જથ્થો હું આપું છું, તો એનો ઉષ્મા ધારકતા થશે એચ સી, એટલે કે capital S is equal to delta Q by T. એકમ બનાવો, ક્યુ કેલરી, તાપમાન સેલ્સિયસ. જો ડેલ્ટા ક્યુને કેલરીને બદલે જૂલમાં લઉં તો જૂલ પ્રતિ અંશ સેલ્સિયસ અથવા જૂલ પ્રતિ કેલ્વિન પણ લઈ શકું. સમજાય છે ને? ડેલ્ટા ટી જેટલો વધારો કરવા માટે જરૂરી ઉષ્માનો જથ્થો ડેલ્ટા ક્યુ હોય તો ઉષ્માધારકતા કંઈક આ રીતે થાય, બરાબર છે? પદાર્થની ઉષ્માધારકતા એ પદાર્થની જાત અને પદાર્થના દળ દળ પર પણ આધાર રાખે છે. પદાર્થની જાત સ્વાભાવિક વાત છે, તમે કાચ લઈને તમે ઉષ્મા આપ્યા જ કરો કે ભાઈ હમણાં વધે હમણાં વધે અને સામે તાંબુ લઈ લો તો એ વધારે સ્પીડમાં ઉર્જા એબ્ઝોર્બ કરે, એટલે પદાર્થની જાત ઉપર પણ આધાર રાખે અને પદાર્થના દળ ઉપર. ધારો કે મારી પાસે કોઈ લોખંડની પ્લેટ છે અને બીજું છે લોખંડની ખીલી છે, બંને છે તો લોખંડ જ, પણ આનું તાપમાન વધારવા માટે મારે વધારે પ્રકારના ઉષ્માની જરૂર પડશે. લોખંડની પ્લેટનું તાપમાન વધારવા મારે વધારે ઉષ્માની જરૂર પડશે. કેમ? કારણ કે લોખંડની પ્લેટનું ક્ષેત્રફળ વધારે હોય એટલે એનું દળ વધારે હોય, બરાબર? અને ખીલી એકદમ નાની હોય, દળ ઓછું, એટલે એકદમ ઓછી ઉષ્મા આપીશ ત્યાં ડેલ્ટા ટી જેટલો, ધારો કે બેમાં મારે દસ દસ અંશ સેલ્સિયસ જેટલો વધારો કરવો હોય તો સ્વાભાવિક દેખીતી રીતે વાત છે કે લોખંડની ખીલીમાં જલ્દીથી વધારો થઈ જશે, બરાબર? એટલે દળ ઉપર પણ ખાસ આધાર રાખે છે. ઓકે, તો આ દળ ઉપર આધાર રાખતું હતું એના લીધે તો કંઈક પ્રોબ્લેમ આવ્યો, તો આપણે એક નવી રાશિ ઇન્ટ્રોડ્યુસ કરી, એને કહેવાય વિશિષ્ટ ઉષ્માધારકતા, સ્પેસિફિક હીટ કેપેસિટી, જેને આપણે સી અથવા સ્મોલ એસ વડે બતાવીએ છીએ, બરાબર? એને કહેવાય સ્પેસિફિક હીટ કેપેસિટી. ઓકે, તો પદાર્થના એકમ દળ દીઠ ઉષ્માધારકતાને પદાર્થની વિશિષ્ટ ઉષ્માધારકતા કહે છે, બરાબર? આમાં શું કર્યું આપણે? જે આપણી પાસે ઉષ્માધારકતા હતી એને મેં દળ વડે જ ભાગી દીધી, ખ્યાલ આવે છે? એટલે દળ આપેલ જે રાશિ હશે દળથી સ્વતંત્ર થઈ ગઈ. જોઈએ તો સી is equal to આ સ્મોલ એસ આવશે, બરાબર? C is equal to small S, એટલે એસ કહું છું સમજી જજો હવે. C is equal to S is equal to આ કેપિટલ એસ અથવા એચસી બાય એમ, બરાબર? એકમ દળ દીઠ ઉષ્માધારકતાને આપણે કહીશું વિશિષ્ટ ઉષ્માધારકતા. એટલે હવે આજે આપણે ઉષ્માધારકતા દળ પર આધાર રાખતી હતી એ ઝંઝટ નીકળી, કારણ કે દળ વડે જ આપણે ભાગી દીધું. ઓકે, ચલો આપણી પાસે એચસી ની વેલ્યુ છે જ, delta Q by delta T મૂકી દઉં, delta Q by delta T એમ તો હતો જ પહેલેથી. તો ડેલ્ટા ક્યુ ઉષ્મામાં થતો ફેરફાર શું આવશે? એમ સામે જશે સી ડેલ્ટા ટી અથવા M small S delta T. સમજાય છે ને? આ સામે જાય delta Q is equal to C લઉં તો એમ સી ડેલ્ટા ટી, જો એસ લઉં તો delta Q is equal to M S delta T. Okay, તો આ જે પદાર્થની વિશિષ્ટ ઉષ્માધારકતા છે પદાર્થની જાત ઉપર તો આધાર રાખે જ છે, બરાબર? તમને ખ્યાલ છે, હમણાં જ મેં એક્ઝામ્પલ આપ્યું, એ પદાર્થની જાત ઉપર આધાર રાખે છે અને પદાર્થના તાપમાનના ફેરફારના ગાળા ઉપર આધાર રાખે છે. જોઈ શકો છો તમે, બરાબર? પરંતુ તે પદાર્થના દળથી સ્વતંત્ર છે. કેમ? કારણ કે આપણે દળને ભાગી દીધું છે, બરાબર? તો તાપમાનના નાના ફેરફાર હોય, જ્યારે એકદમ નાનો નાનો ફેરફાર હોય તાપમાનમાં, બહુ એકાદ સેલ્સિયસ જેટલું અથવા પોઈન્ટમાં વધારો કે એવા નાના નાના જે ફેરફાર હોય એની માટે આપણે સી અથવા એસ, સી અથવા એસ એને આપણે અચળ જ ગણીએ છીએ. પણ જો સી તાપમાન સાથે બદલાતો હોય તો તાપમાનને ટી વનથી ટી ટુ સુધી લાવવા સુધી વધારવા માટે જરૂરી ઉષ્માનો જથ્થો delta Q is equal to summation. મારે આ તો શું હતો, એક સૂક્ષ્મ ફેરફાર હતો, મારે હવે બહુ મોટો ફેરફાર લેવો છે. ટી વન અને ટી ટુ તાપમાનનો ગાળાનો ફેરફાર લેવો છે, તો delta Q is equal to સંકલન ડી ક્યુ, બરાબર? ટી વન થી ટી ટુ બાજુ લઈ જાઉં છું હું, તાપમાનમાં ફેરફાર કરું, ટી વન થી ટી ટુ, ટી વન થી ટી ટુ, ડેલ્ટા ક્યુ ની વેલ્યુ છે એમ સી ડેલ્ટા ટી, પણ ડેલ્ટા ને અહીંયા ડી સૂક્ષ્મ ફેરફાર છે તો તાપમાનમાં પણ સૂક્ષ્મ ફેરફાર હશે. ઓકે, એમ દળ કોન્સ્ટન્ટ છે, બહાર નીકળી જાય, સી ડેલ્ટા ટી અને આ રેન્જ, આ રીતે તમારે ગણવું પડે. તો સરળ ભાષામાં કહું, એકદમ આજે ઉષ્માધારકતાને વિશિષ્ટ ઉષ્માધારકતાને હું કહું તો મારી પાસે તાંબાનો તાંબાનો સળિયો છે અને તાંબાનો સિક્કો પણ છે. બંને છે, તાંબાનો સળિયો, તાંબાનો સિક્કો. તો આની ઉષ્માધારકતા ઉષ્માધારકતા અલગ અલગ હશે, પરંતુ એની વિશિષ્ટ ઉષ્માધારકતા વિશિષ્ટ ઉષ્માધારકતા સરખી હશે, બરાબર? ઉષ્માધારકતા અલગ હોવાનું કારણ શું? કારણ કે બંનેના દળ અલગ અલગ છે. જોઈ શકાય, એક તાંબાનો સળિયો છે, એક તાંબાનો સિક્કો છે, પણ વિશિષ્ટ ઉષ્માધારકતા દળ વડે ભાગી દીધું તો સરખી આવે છે. That means આ બંને છે તો તાંબુ જ ને, ખ્યાલ આવે છે ને? શું હતું કે તાંબાનો સળિયો અને તાંબાનો સિક્કો હતો, તો એની ઉષ્માધારકતા અલગ અલગ છે. કેમ? કારણ કે એ દળ પર આધાર રાખે છે. આપણે કીધું હમણાં, તો બંનેના દળ અલગ છે એટલે એની ઉષ્માધારકતા તો અલગ અલગ હોવાની, એટલે દળ અલગ હોવાને કારણે ઉષ્માધારકતા અલગ છે, પણ વિશિષ્ટ ઉષ્માધારકતા સરખી હશે. બરાબર? એ શું કહે છે કે ભાઈ સિક્કો હોય, સળિયો હોય કે તાર હોય, પણ છે તો તાંબુ જ ને. ઓકે, એટલે એની ઉષ્માધારકતા, સોરી, વિશિષ્ટ ઉષ્માધારકતા સરખી હોય. બરાબર? આશા હશે કે આ કેલોરીમેટ્રી એટલે કે ઉષ્માના માપનના પહેલા ભાગમાં તમને બહુ સારી રીતે સમજ પડી ગઈ. આપણે થોડાક ઇતિહાસમાં પણ ઉતરી ગયા અને વિશિષ્ટ ઉષ્માધારકતા અને ઉષ્માધારકતા વચ્ચેનો આપણે ભેદ પણ લીધો. બરાબર? આશા હશે કે તમને બહુ સારી રીતે સમજ પડી ગઈ હશે. તો સતત રિવાઇઝ કરતા રહો અને કોઈ પણ તકલીફ જણાય તો અમારો કોન્ટેક્ટ કરો. All the very best.